જય માતાજી મિત્રો, જય અંબે. નવરાત્રિનો બીજો દિવસ માતા બ્રહ્મચારીનો માટે છે. નવરાત્રિનો બીજો દિવસ માતા બ્રહ્મચારીને સમર્પિત છે. માતા બ્રહ્મચારિણી માતા દુર્ગાનું બીજું સ્વરૂપ છે. એવું કહેવામાં આવે છે કે જ્યારે માતા પાર્વતી અપરિણીત હતી ત્યારે તેમને બ્રહ્મચારિણીના રૂપે ઓળખવામાં આવતા હતા. જો માતાના આ રૂપનું વર્ણન કરીએ તો તેમના શ્વેત વસ્ત્ર ધારણ કરેલા છે. તેમના એક હાથમાં કમળમંડળ અને બીજા હાથમાં જપમાળા છે. દેવીનું સ્વરૂપ અત્યંત જ જ્યોતિર્મય છે. જે ભક્ત માતાના આ રૂપને આરાધના કરે છે તો તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસનું વિશેષ રંગ વાદળી હોય છે, જે શાંતિ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. જય માતાજી.